નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. નસવાડી ખાતે the બરોડા સેન્ટ્રલ cooperative bank લિમિટેડનું ઉદ્ઘાટન સાંસદ સભ્ય જસુભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું. આજ રોજ નસવાડી ખાતે બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક, જે એપીએમસીમાં ખસેડવામાં આવી છે, તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જે બેંક ઘણા સમયથી મેન રોડ નજીક આવેલ હતી, તેમાં ટ્રાફિક સમસ્યા, ગાડી પાર્કિંગ જેવા અનેક પ્રશ્નો ઉદ્ભવતા હતા અને ઘણા સમયથી સભાસદોની રૂપિયા લેવા માટે લાંબી લાઈનો લાગતી હતી. તેને ધ્યાને લઈ આજ રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં લોકર, સ્ટ્રોંગ રૂમ અને એટીએમની સુવિધા વધારવામાં આવી છે, જેથી આવનાર સભાસદો એટીએમથી રૂપિયા ઉપાડે અને લાઈનોમાં ઊભું ન રહેવું પડે. આ પ્રસંગમાં દૂધ મંડળી ચલાવતા પ્રમુખો, મંત્રીઓ સહિત ધારાસભ્ય અભયસિંહ તડવી, ડિરેક્ટર બીસી સીબી વડોદરા જીબી સોલંકી, પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ભીલ સહિત મોટાભાગના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.